હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં? Good morning. તો અમે સવારના કમ્પ્લીટ થઈ ગયા છે ક્યારના. તો આજે અમે શું શું કરવાના છીએ અમે તમને દેખાડવાના છે. તો આકાશભાઈ શું કરે? આકાશ, કેમ છો? મજા ને? સારું ને? તો વાંધો નહીં. હાલો, તો અમે આગળનું શું કરવાના છીએ? હાલો, તો આપણે નાસ્તાની તૈયારી થઈ ગઈ, તો બધા સૌ મળીને આપણે નાસ્તો કરી લઈએ છીએ. અને સામે પણ કબૂતરા સણે છે આપણી સાથે. સામે મારા પપ્પા કામ કરે, તો આપણે એમની પાસે જઈને આગળ પણ જાવું. થોડીક વારમાં પણ એમની પાસે જઈને બે વાતો કરશું. આકાશ, હાલો, તો આપણે એક સાયકલ નવી બેનને મળી ગઈ છે, નાનકડી દીકરીને. તો આ એ સાયકલમાં તું શું કરે?
કાંઈ નહીં, આ બોલ ટાઈટ કર્યું.
એ બોલ ટાઈટ કરે. અહીંયા આપણે આની જનરલ સર્વિસ કરાવી નાખવાની છે આખી. એને હજી છે ને સાહેબે એમ કીધું કે થોડીક આને સર્વિસ જનરલ કરાવવી પડશે. નાથી શું છે, બોલ બોલ ઢીલા હોય બધા, ટ્રાન્સફોર્મ આવી હોય એટલે ઢીલી પડી ગઈ હોય. રેવા દે, ખોટો હાથે બગડી જાય. આપણે સાયકલના સ્ટોરે લઈ જવું ને રિપેર કરાવી નાખશું. કેમ? હા. હાલો, તો આપણે દાદા શું કરે એને પૂછ્યો ભાઈ, હવારના કંઈક કામ કરે છે. આપણે ફળિયાનું કામ, ચોખ્ખાઈ કામ હાલે છે. કચરો અહીંયા જામી ગયો. શું કરો પપ્પા? હે પપ્પા, શું કરે?
સફાઈ કરી ભાઈ આમાં.
સફાઈ કામ, સફાઈ કામ, સફાઈ કામ કરવું પડે. નવરાત્રી ચાલુ થઈ ગઈ હમણાં, તો આવું બધું જામી ગયું અહીંયા સામું. અમારું ઘર છે. તો ચાલો, આપણે આગળનો દોર હજી દેખાડતા રહીશું. આ બધું નથી નાખવાનું છે ને પપ્પા? હે આશીષ, શું કરે? રસ કરે. તો આપણે આ પાણીનો ટાંકો, ટાંકી નાના નાના. દાદા ચા પાણી પીવાઈ ગયા છો ભાઈ. હા, આને રિપેર કરાવવું પડે એમ છે કા?
એ આકાશે સાયકલ ભાંગી નાખી જૂની, મેં થોડી ભાંગી.
એ આકાશ નહીં, તું ને આકાશ બે હરખા જ છે, એટલે જ ભાંગી ગઈ. આકાશનું હું નામ દે?
કાતરું કેવો મારે નાથી બેઠો બેઠો બે તોડીને પાછો કે આકાશે તોડી નાખી. હા, તો આપણા કબૂતરા સણે છે ખૂબ જ સરસ. બે ત્રણ આમ બેઠા કબૂતરા પણ ઓછા થઈ ગયા, થોડાક વહી ગયા છે, થોડાક કંઈક મીંદડાને ઉપાડી જાય છે. ઘરની સામે લીમડો એવો મસ્તીનો સરસ હિંડોળો છે ને અહીંયા પણ છોકરાને ટીંગાવાનું છે અને ખૂબ જ સવાર સવારમાં ટીંગાય છે અહીંયા. ને આ પણ હિંડોળાનો અહીંયા સરિયો છે. ખૂબ જ બધા સારું કામ કરી રહ્યા છે. હાલો તો અમે ધોકડવા જઈએ છીએ. આપણે સાયકલ સર્વિસ કરાવવા થોડી. સાયકલ તો નવી છે પણ એમાં કઈ ઘટે જ નહીં. થોડું ઘણું રિપેર હોય તો સારું, એમને માયકા કરીએ તો સાયકલ પણ બગડી જાય. તો હાલો પણ આપણે ધોકડવા પાછા મળીએ. હા આશીષ, ફોન આવ્યો. હાલો
ધીમે.
બસ જો ધોકડવા જાય. રેડી ને? બસ કાંટો આવે નકર થોડી ગાડી નોખી કરી. વાહ, થાકી ગયો બધા, છૂટી આ છે ધોકડવા પૂગી ગયા.
આની નાખજે.
આપણે ધોકડવા પહોંચી ગયા છે સાયકલ રિપેરિંગમાં. તો એમના પણ વ્હીલ બિલ શરૂ કરવાના છે.
હા, વાળું. હેલો ગાઈસ, આપણી થઈ ગઈ સાયકલ હવે તૈયાર, તો હવે જાય છે ઘેર.
હા, આપણે એ ઘરે આવી ગયા સાયકલ રિપેરિંગ કરાવીને. કા પપ્પા, શું કરો તમે?
બીડી જવું.
હે હિંડોળે બેઠા હો ભાઈ. પાણી લાવે બેન. આ બદલે તે સાયકલ બહુ મસ્ત આવે, પણ આને જનરલ સર્વિસ કરાવવી પડે. સાયકલ એક નંબર સ્ટાન્ડર્ડ વસ્તુ, પણ આને સર્વિસ કરાવીને અકાય, નકર સર્વિસ કરાવીને આપણે હાંકીએ તો બગડી જાય. કા પપ્પા? સવારની સફાઈ સારી થઈ ગઈ. મારા પપ્પાએ સફાઈ કામ કરી નાખ્યું, હજી પણ કામ ચાલુ છે.
અમે સાવન પેટે લઈ ગયો.
ને છોકરા પણ તૈયાર થઈ ગયા. આશીષ, એ સેન્ડલ નથી પહેરવાના?
આ સેન્ડલ ડટી નીકળી.
તૈયાર થઈ ગયો કમ્પ્લેટ. હા, એ સાવન, આમે એક સાવન માટે ઊભો છે. શું છે સાવન, ભણવા જવાનું છે? તૈયાર થઈ ગયો કમ્પ્લેટ? ટિફિન બિફિન લઈ લીધો? હે, કેમ મજા આવે વાવડા?
હા.
હે, ભણી ગયો હો. હે, પૈસા લીધા બેટા? સારું લે, જય માતાજી.
જય માતાજી.
હા, આ પાચુભાઈની દુકાન હો ભાઈ. પાચુભાઈની દુકાને આપણે મળવા આવ્યા છે. જય પાચુ પાચુભાઈ, કેમ છો? મજામાં ને? તો વાંધો નહીં. મળે છે પાચુભાઈ પાર્સલ. તિરુપતિની વેફર નથી?
એટલે પણ બધું સાફ કરી નાખ્યું હે. જો તો ખરા, કામકાજ હાવું ચોખ્ખું કરી નાખ્યું, ક્લિયર. થાકી ગયા? પોરો ખાઈ લ્યો, પોરો ખાઈ લ્યો. સોડા પીવી
સોડા નથી પીવી.
તો હાલો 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 હાલો, પોરો ખાઈ લ્યો બધા. બેન ગઈ આટો મારવા, આટો મારવા ગઈ સાયકલનો. મેરા પ્યારા પ્યારા કબૂતરા સણે છે. હા, હાકી ન હોય. ના દિવસમાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ખૂબ જ સારો વરસાદ આવે છે ને આપણે એવું માન્યું નહોતું કે આજે વરસાદ આવશે. આજે ગરમીનું ઉત્પાદન પણ બહુ હતું, પણ વરસાદ આવી ગયો, ખૂબ જ સરસ. સામે પણ મારા પપ્પા દેખાય છે, મજૂરો પણ ઘેર જાય છે. તો ચાલો આપણે હજી સાંજ સુધી બના રહેજો. નિશાળેથી ઉઈ આવ્યો બેટા?
હા.
હા, વરસાદ પણ છે હે આજ.
પલ્લી ગયો.
પલળી ગયો, દફતર નથી પડ્યું ને?
ના, એમાં કાગળ છે, કોથળી.
હા લે. વરસાદ આજે પણ સારો, બહુ મસ્ત વરસાદ આવી ગયો. કાંઈ લે
હા, વરસાદ સારો આવે.
પકડવા જઈએ બહુ હું. તો આપણો વીડીયો આજે આખા દીનો સમાપ્ત થઈ ગયો છે, કેમ કે વરસાદ ને બધું આવી ગયું હતું, લાઇટ નથી, તો આપણે સાંજે થોડોક બોલીને મૂકી દઈએ. તો અમારો વીડીયો આખા દીનો કેમ લાગ્યો, સબસ્ક્રાઈબ લાઈક કરજો. જય માતાજી, જય માતાજી.